ચાલો ઘડિયાળમાં સમય જોતા શીખીએ. Let's learn how to read the time. ઘડિયાળને અંગ્રેજીમાં clock કહેવાય છે. ઘડિયાળમાં બે પ્રકારના આંકડા એટલે કે નંબર હોય છે. આવા આંકડા એટલે કે નંબર્સવાળી ઘડિયાળને રોમન આંકડાવાળી ઘડિયાળ કહેવાય છે. બીજી આવી અંગ્રેજી આંકડાવાળી એટલે કે ઇંગ્લિશ નંબર્સવાળી ઘડિયાળ હોય છે. બંને ઘડિયાળમાં ત્રણ કાંટા હોય છે, સેકન્ડનો, મિનિટનો અને કલાકનો. ઘણી ઘડિયાળમાં બે કાંટા હોય છે, એટલે કે ખાલી મોટો મિનિટનો અને નાનો કલાકનો, સેકન્ડનો કાંટો ના હોય. આ ઘડિયાળમાં જે છ ઉપર પાતળો અને લાંબો લીલો કાંટો છે તે સેકન્ડનો કાંટો છે, જે આ લાલ એરો દ્વારા બતાવેલો છે. આમાં જે બે ઉપર બ્લુ રંગનો કાંટો છે તે મિનિટનો કાંટો છે, જે લાલ એરો દ્વારા બતાવેલો છે. આમાં જે દસ ઉપર લાલ રંગનો સૌથી નાનો કાંટો છે તે કલાકનો કાંટો છે, જે આ કાળા રંગના એરો દ્વારા બતાવેલો છે. એક કલાક બરાબર સાઠ મિનિટ થાય અને એક મિનિટ બરાબર સાઠ સેકન્ડ થાય, એટલે કે સેકન્ડનો કાંટો આખું એક ચક્કર મારે ત્યારે એક મિનિટ થાય અને સેકન્ડનો કાંટો ખૂબ ઝડપથી ફરતો હોય છે. મિનિટનો કાંટો આખું એક ચક્કર મારે ત્યારે એક કલાક થાય અને કલાકનો કાંટો એક ચક્કર મારે ત્યારે બાર કલાક થાય. આવી રીતે જે આંકડા એટલે કે નંબર દેખાડે તેવી ઘડિયાળને ડિજિટલ ઘડિયાળ કહેવાય છે. પૂરા વાગ્યા એટલે કે સમથિંગ ઓક્લોક. જ્યારે બાર ઉપર મિનિટનો કાંટો હોય ત્યારે પૂરા વાગ્યા હોય, એટલે કે સમથિંગ ઓક્લોક થયા હોય. દાખલા તરીકે એક વાગ્યા, બે વાગ્યા, ત્રણ વાગ્યા કે પછી છ વાગ્યા હોય, પણ ત્યારે મિનિટનો કાંટો બાર ઉપર જ હોય. જ્યારે મિનિટનો કાંટો બાર ઉપર હોય અને એ સમયે કલાકનો કાંટો જે નંબર ઉપર હોય એટલા વાગ્યા કહેવાય. અહીંયા આ ઘડિયાળમાં બંને કાંટા બાર ઉપર છે એટલે બાર વાગ્યા કહેવાય. આ ઘડિયાળમાં મિનિટનો કાંટો બાર ઉપર છે અને કલાકનો કાંટો સાત ઉપર છે, એટલે અહીંયા સાત વાગ્યા છે એમ કહેવાય.
સવા એટલે કે ક્વાર્ટર પાસ્ટ. જ્યારે મિનિટનો કાંટો ત્રણ ઉપર હોય અને કલાકનો કાંટો જે નંબરની બાજુમાં હોય તે સવા વાગ્યા હોય. દાખલા તરીકે સવા બે, સવા ત્રણ, સવા ચાર કે પછી સવા અગિયાર. પણ સવા થાય ત્યારે મિનિટનો કાંટો ત્રણ ઉપર જ હોય. એટલે કે અહીંયા મોટો મિનિટનો કાંટો ત્રણ ઉપર છે અને નાનો કલાકનો કાંટો એની બાજુમાં છે, એટલે કે ત્રણની બાજુમાં, એટલે અહીંયા સવા ત્રણ વાગ્યા કહેવાય. આ ઘડિયાળમાં અહીંયા મોટો મિનિટનો કાંટો ત્રણ ઉપર છે અને કલાકનો નાનો કાંટો ચાર પછી એની સાવ બાજુમાં છે, એટલે અહીંયા સવા ચાર વાગ્યા કહેવાય. ખાસ નોંધ, આપણે સવા એકને ખાલી સવા વાગ્યો એમ કહીએ છીએ, સવા એક વાગ્યો એમ નથી કહેતા. સવા પછી સાડા એટલે કે હાફ પાસ્ટ થાય. જ્યારે મોટો મિનિટનો કાંટો છ ઉપર હોય ત્યારે નાનો કલાકનો કાંટો જે બે નંબરની વચ્ચે હોય તેમાં કાંટાની પહેલાં જે નંબર હોય તે સાડા એટલે કે હાફ પાસ્ટ થયો હોય. અહીંયા આ ઘડિયાળમાં મિનિટનો કાંટો છ ઉપર છે અને નાનો કલાકનો કાંટો છ અને સાતની વચ્ચે છે, એટલે અહીંયા સાડા છ વાગ્યા છે એમ કહેવાય. અહીંયા આ ઘડિયાળમાં મોટો મિનિટનો કાંટો છ ઉપર છે અને નાનો કલાકનો કાંટો સાત અને આઠની વચ્ચે છે, એટલે અહીંયા સાડા સાત વાગ્યા એમ કહેવાય. ખાસ નોંધ, આપણે એકને ત્રીસ વાગ્યા હોય તેને સાડા એક નથી કહેતા, તેને દોઢ વાગ્યો એમ કહીએ છીએ. બીજી ખાસ નોંધ, જ્યારે બેને ત્રીસ વાગે ત્યારે આપણે સાડા બે વાગ્યા એમ નથી કહેતા, તેને આપણે અઢી વાગ્યા તેમ કહીએ છીએ. પોણા વાગ્યા એટલે કે ક્વાર્ટર ટુ ટુ. જ્યારે મિનિટનો મોટો કાંટો નવ ઉપર હોય ત્યારે કલાકનો નાનો કાંટો જે નંબરની બાજુમાં હોય તે નંબર પોણા થયો હોય. દાખલા તરીકે પોણો એટલે કે ટ્વેલ્વ ફોર્ટી ફાઇવ વાગ્યા હોય તો એને આપણે પોણો કહેવાય છે. પોણા બે, પોણા ત્રણ, પોણા ચાર વગેરે. અંગ્રેજીમાં તેને ક્વાર્ટર ટુ પ્લસ નંબર કહેવાય છે, એટલે કે quarter to one, quarter to two, quarter to three વગેરે કહેવાય.
ખાસ નોંધ, આપણે ટ્વેલ્વ ફોર્ટી ફાઇવને પોણા એક નથી કહેતા, આપણે ટ્વેલ્વ ફોર્ટી ફાઇવને પોણો વાગ્યો છે એમ કહીએ છીએ. અહીંયા આ ઘડિયાળમાં મિનિટનો કાંટો નવ ઉપર છે અને કલાકનો કાંટો નવની બાજુમાં છે, એટલે અહીંયા પોણા નવ વાગ્યા કહેવાય. અહીંયા આ ઘડિયાળમાં મિનિટનો મોટો કાંટો નવ ઉપર છે અને કલાકનો નાનો કાંટો દસની બાજુમાં છે, એટલે અહીંયા પોણા દસ વાગ્યા કહેવાય. તો આવી રીતે ઘડિયાળમાં સમય જોવાય છે. એ સિવાય આપણે ઘણી વખત એમ કહેતા હોઈએ છીએ કે એકમાં પાંચ મિનિટની વાર છે, એટલે કે ટ્વેલ્વ ફિફ્ટી ફાઇવ થયા અથવા તો ફાઇવ ટુ વન એમ કહીએ છીએ. ટ્વેલ્વ ટ્વેન્ટી થયા હોય તો આપણે કહીએ કે બારને વીસ થયા અથવા તો ટ્વેન્ટી પાસ્ટ ટ્વેલ્વ થયા. બારમાં વીસ મિનિટની વાર હોય તો અગિયારને ચાલીસ એટલે કે ઇલેવન ફોર્ટી કહીએ અથવા તો ટ્વેન્ટી ટુ ટ્વેલ્વ કહીએ છીએ. તો મિત્રો, આવી રીતે ઘડિયાળ એટલે કે સમય જોવામાં આવે છે. જેટલી વધુ પ્રેક્ટિસ કરશું તેટલી વધારે ચોકસાઈથી ઘડિયાળમાં સમય જોતા આવડશે. તો આપનો કિંમતી અને અમૂલ્ય સમય કાઢીને આ વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you.